શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓના પ્રશ્ન મુદ્દે મીટિંગ યોજવામાં આવી. ફરી એકવાર લોલીપોપની ફોર્મ્યુલા તૈયાર કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા 20 દિવસથી હડતાલ કરી રહેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓના પ્રશ્નો મુદ્દે મેયર, સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ, સાથી સભ્યો અને ચોથા વર્ગના કર્મચારી સંઘના પ્રમુખ નિલેશ રાજ વચ્ચે બંધ બારણે મીટિંગ યોજાઈ હતી, જેમાં ફરી એકવાર કર્મચારીઓને સમજાવી લોલીપોપ આપવાની ફોર્મ્યુલા તૈયાર કરવામાં આવી હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. મીટિંગ બાદ બહાર આવેલા ચોથા વર્ગના કર્મચારી સંઘના પ્રમુખ નિલેશ રાજે જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીની ઉજવણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે આજે મને પાલિકા ખાતે બોલાવવામાં આવ્યો હતો અને આવતીકાલે પણ સવારે બોલાવવામાં આવ્યો છે, જ્યાં મેયર, સ્ટેન્ડિંગ અધ્યક્ષ દ્વારા જલ્દીથી અમારા પ્રશ્નોનું નિરાકરણ થાય તે દિશામાં વાત કરવામાં આવી છે. થોડા જ દિવસોમાં કમિટી દ્વારા આ મુદ્દે કામ શરૂ કરવાનું પણ છે અમને જણાવવામાં આવ્યું છે. ત્યારે અમારા સાથી કર્મચારીઓ સાથે વાત કર્યા બાદ હડતાલ સમેટવી કે નહીં તે મુદ્દે નિર્ણય લેવામાં આવશે. બીજી તરફ શિક્ષણ સમિતિના અધ્યક્ષ આ મુદ્દે સ્પષ્ટ જવાબ ન આપતા જણાવ્યું હતું કે અમે તમામ સભ્યો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંગેનું આમંત્રણ આપવા માટે આવ્યા છીએ. ત્યારે એક બાબત સ્પષ્ટ થાય છે કે ફરી એકવાર પાલિકામાં બેઠેલા પદાધિકારીઓ દ્વારા કર્મચારીઓને લોલીપોપ આપવાની તૈયારી શરૂ કરી દીધી હોવાનું લાગી રહ્યું છે. ત્યારે આવતીકાલે આ બાબતે કર્મચારીઓ શું નિર્ણય લેશે તે તો હવે જોવાનું રહ્યું.
સૌ જાણીએ છીએ તેમ પરમ દિવસથી 3 દિવસ સુધી શાળા પ્રવેશોત્સવ, એટલે કે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો રાજ્યભરમાં જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, ડેપ્યુટી ચેરમેનશ્રી અને સૌ સદસ્યશ્રીઓ, સૌ સભ્યશ્રીઓ સાથે મળી અને આ કાર્યક્રમના આમંત્રણ પાઠવવા માટે આવ્યા હતા. ત્યારે સ્વાભાવિક છે કે ચોથા વર્ગના કર્મચારી શિક્ષણ સમિતિના જે ત્યાં અત્યારે બેઠેલા છે હડતાલ પર, તો એ સંદર્ભમાં પણ વાતચીત થઈ હોય ત્યારે એમના જે લીડર છે, એટલે કે જે નિલેશભાઈ રાજ છે, એમને બોલાવી અને આ વિષયના આ સંદર્ભમાં આપણે બેઠકો પણ કરીશું, મિટિંગો કરી અને આગળ નિર્ણય જે તે લઈશું. પરંતુ જ્યારે શિક્ષણ સમિતિનો મહોત્સવ ચાલુ થઈ રહ્યો હોય પરમ દિવસથી, ત્યારે અત્યારે જે નોકરી પર ચાલુ કર્મચારીઓ છે તેમને પોતાની નોકરી પર શરૂઆત કરી દે અને નોકરી પર કમસે કમ પોતાની શિક્ષણ સમિતિનો જે આ મહોત્સવ છે એ સમયગાળા દરમિયાન તેઓ પોતાની નોકરી પર રેગ્યુલર ચાલુ થઈ જાય અને આ બેઠકોના દ્વાર પણ થશે, મિટિંગો પણ કરવામાં આવશે અને જે તે વિષયમાં ચર્ચા કરી અને નિર્ણય લેવા માટે ચોક્કસ આપણે આગળ એ દિશામાં વિચારીશું. પરંતુ અત્યારે તો માત્ર એ લોકો દ્વારા આમંત્રણ પાઠવવા માટેનું આજે અહીંયા મિટિંગ કરવામાં આવી હતી અને સાથે સાથે એ વિષયવાર સંદર્ભમાં પણ થોડીક વાત થઈ અને તેથી નિલેશભાઈ રાજને બોલાવી અને એમને રજૂઆત.
એકચ્યુઅલી બેઠક નથી, અમે આમંત્રણ આપવા આવ્યા હતા. આપની સવારે પ્રેસ કોન્ફરન્સ થઈ એ રીતે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીનો મહોત્સવ 26, 27, 28 તારીખ છે. માનનીય મેયરશ્રીને આમંત્રણ આપવું એ પહેલું અમારું કર્તવ્ય છે અને અમારી સમગ્ર ટીમ આજે એ આમંત્રણ આપવા આવી હતી. સાથે અમારા ચોથા વર્ગના કર્મચારી પણ આવ્યા અને એમની જોડે અમે વાતચીત કરી કે આ આપણો બાળકોનો ઉત્સવ છે અને એ ઉત્સવમાં આપ સર્વે, અમે સર્વે જોડાઈને કામ કરીએ એના માટેની આજે અમે ચર્ચા બી કરી. પણ સાથે સાથે અમે આમંત્રણ આપ્યું. મેયરશ્રીએ અમારા આમંત્રણને માન આપીને દરેક દિવસ અમારી જોડે રહેશે અને બહુ સારી પ્રતિસાદ અમને મળ્યો છે. એ પ્રતિસાદ પ્રમાણે બસ આજના દિવસે આટલું જ છે. આગળ કંઈક હશે તો અપડેટ આપને મળતી રહેશે.
સાહેબ, સાહેબ, આ જે રીતે વાત
આંદોલન સમેટવાની વાત છે ચોથા વર્ગના કર્મચારીઓના આંદોલનને.
જી, અમે તમને એવું કહીએ છીએ કે આ સમેટવાનો વિષય આજે હતો ને, અમે આમંત્રણના વિષય માટે આવ્યા હતા અને આમંત્રણના વિષયથી આ ચર્ચા ચાલી છે. આ અમે
નિલેશ રાજનું કહેવું છે કે
આમંત્રણ માટે એક કલાક તો ના હોય ને સાહેબ?
અરે, આમંત્રણ સાથે અમે ઘણી અમારી બધાની 15 મહિનાની અલગ અલગ વાતો હોય અને મેયરશ્રી જોડે ઘણા દિવસ પછી મળ્યા છે, બધા ભેગા થઈને એક સાથે.